ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સવાર પડી ગયું છે તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. અને હું જીનું બે જો ને બહાર બેઠા છીએ ને ભાખરી બનાવતા હતા ચૂલા ઉપર. ભાખરી કર્યું, ગરમ પાણી કરવાનું હતું ને, અને હવે કાંઈ વરસાદ આવે નહીં એટલે એમ ચૂલો પાછો શરૂ કર્યો છે કાજીનો. વરસાદ તો હવે આવવાનો છે નહીં, એટલે હવે બહાર મજા આવશે ઘર અંદર કરતા. અહીંના જ તે રાંધવાનું અને અહીંયા જ ખાવાનું. કા ભાખરી કરી છે, ચા બનાવવાનું બાકી છે. તો હું કહું છું જીનુને તાર પપ્પાને સગાડ દે, નાઈ આવે પછી ચા કરવી એમ. તો એને તો જો કોરીસ ખાવાનું ચાલુ કરી દીધું છે કાજીનું. સારે તાર પપ્પાને જગાડીને શું કીધું? જગાડવા ગઈ હતી તું? પાંચ મિનિટ હુવા દે ને એમ કહે છે. રાજ ન જાગી, સાડા આઠ ઓલરેડી થઈ ગયા છે. એને હમણાં કામે જવાનું છે, તોય નવ વાગશે એને જગાડીને નાવા મોકલીશ ત્યાં. એના માટે તો ગરમ પાણી કરી નાખ્યું છે, બાથરૂમમાં નાખી દીધું છે, પણ એ નાવા જતા નથી એવું છે કાજીનું. અમારે જો અગાશી આવી ગયો, તડકો આવી ગયો છે, મસ્ત થોડો થોડો આવ્યો છે હમણાં પૂરા.
તો તું કાઢે ને એટલે
ચૂલો કાઢ્યો એટલે હવે ચૂલો ચાલુ કરી દીધો છે. બધા બહુ કમેન્ટ કરતા હોય, તમે ચૂલે ભાખરી બનાવો તો બળતણ ક્યાંથી લાવો એમ કહેતા હોય. કાજીનું એમ કહેતા હોય. રાજ લેતા આવે, રાજ લઈને આવે ને મળી જાય મતલબમાં.
એ મોટી દીદીને ઘરે લેવા આપણે.
હાલો હવે સા કરી નાખવી, પછી ખાઈ લેવી કા તો પપ્પા નાવા મોકલી દેવી.
એમને મોટી દીદી.
કળીનું પેકિંગ તોડે છે રાજ. ચીનું ઢોકળા અને સોસ ખાવો છે. હાંજના હતા ને હજી તો બહુ વાલ્યા ઢોકળા તો કાજીનું બહુ વાલ્યા.
ઓલું સાલ્યું નથી લેવા કાઢી હવે.
બપોરના ખાવામાં દૂધીનું શાક, સાસ, સાસમાં કીડીયું સડી ગઈ હતી, માંડ માંડ કાઢી કાજીનું.
એ કોલા પડે જો.
અને ભાખરી કોરી છે તો રાજ શું કહે છે સાંભળો.
કોરી ભાખરી નો ભાવે મને, ઘીવાળી હોય તો જ ભાવે.
પેલા પેલા મને મને મારે માટે જોવા.
દેહમાંથી લાવતા ભૂલી ગયા, દેહમાં ચોખ્ખું ઘી મળે.
આનું આનું મોઢું જોવો, કેવું છે તારું મોઢું?
તારું એ જો તો પાછી હલે નહીં.
બોલ તો ખરા, તારું મોઢું કેવું છે?
હમ.
હમ બોલવાનું હોય કઈ, એમને થોડી ખબર પડે. અસલ છે કે
અસર છે.
ગીત ગીત ગાજીનું ગીત ગા પેલા એક ગીત ગા.
ખાઈ લે હાલ હવે.
હા.
ખાઈમ
હમ.
સાય સાય ખા,
સાસ એ મારથી બે હાતું નથી,
પેલા ખાઈ લે પછી ગીત ગાવાનું.
ખાવું નથી હવે. જેનું ગીત ગા ને
ખા ખા.
સાસમાં કીડીયું સડી ગીત કાજીનું. શોખ અમાર કીડીઓનો શોખ હતો ને એ ખોવાઈ ગયો, ખોવાઈ ગયો કાજીનું.
મને લેબુ કોચ કોચ કરવીના લોકેશન કાઢી જઈ ભાઈ દોધા સાવીને
તો એ ભાઈ ભાઈ બેઠા બેઠા લોકેશન કાઢે એમ કે છે જીનું,
હમ.
દોધા સાવીને.
એમ કે છે, ખાતી ખાતી એમ કે છે.
દોધા થાય.
જો પાંચ વાગી ગયા, કેવું મસ્ત વાતાવરણ. પાંચ વાગ્યે જ જાગ્યા હો, કીધું હતું ને પાંચ વાગ્યે જાગશું, પાંચ જ વાગી ગયા છે. કાંઈ ઘટે નહીં, પાંચ વાગ્યા સુધી ત્રણે ત્રણ હુઈ ગયા હતા. રાજ નાસ્તો લઈ આવ્યા કા?
આલુ પૂરી, આલુ પૂરી, આલુ પૂરી.
વડાપાવ લેવા, આલુ પૂરી લેવા, તમારે હાટું કાંઈ ન લેવા? કેમ?
એને ન ભાવે ઈ.
મારે સમોસા ખાવા.
સમોસા મારે ખાવા હતા પણ નહોતા ત્યાં
તો મછલી આમ ખાતા હોય ને, મછલી આમ
સમોસા હતા નહીં.
સમોસા હાલ આવે.
સારી ઊંઘ આવી ગઈ કા? મને તો હજી ઊંઘ આવે છે.
ઊભી રહે, ખબર પડે.
બહુ હુઈ ગયા કાજીનો, બહુ હુઈ ગયા કે નહીં? હે જીનું,
કે
બહુ હુઈ ગયા.
કઈ નહીં.
વડાપાવ હશે તીખું,
એ ઘડીક ખમો ગાવું ખાય એટલે પછી કહું કેમ
તીખું હશે. એ કે ઘડીક ખમો પેલા ખાઈ લઉં એમ કે છે.
ના ના.
ઘણું બધું હુવાઈ જાય પછી મજા ન આવે એમ થાય. એમાં કેમ વેફર નાખેલી છે?
તને શું વાંધો છે?
આલુ પૂરી આમ મજા આવે ખાવાની, પણ આમાં બહુ ઓલું મિક્સ કરી દે ને બટેકાનું એટલે નથી મજા આવતી ખાવાની બહુ.
બસ.
જીનું હાટું મગાવી હતી આલુ પૂરી, મારે હાટું વડાપાવ, રાજને સમોસા નો મળ્યા. હાલો આવી જાઓ ખાવા, ખાઈ લેવી. આજ તો નકરા ખાવાના જ વીડિયા બન્યા કા, ખાવાના જ વીડિયા બન્યા.
થોડું
જો આ સિક્કા આપ્યા રાજે મને,
વાપરવાનું.
સિક્કા અમે ભેગા કરવી છીએ કા. સિક્કા આપ્યા એમ કે છે અમારે સિક્કાનો એક ડબ્બો છે એ આખો ભરવાનો છે, એમ કે છે આ એમાં નાખી દેજે. સિક્કા આપ્યા છે. નાસ્તો લેવા ગયા હતા ને તે વજા હોય ને કા.
હમ.
રાજને હવે બહાર જવું છે,
પછી રાજ હવે ભાગશી.
રાજ હવે ભાગશે. મેં ઘડીક બે હાડ્યા, હું ઘડીક બે હતો એક વાત કહું એમ કરીને તે બેઠા ઘડીક કા.
એને કહી દીધું સારું એમ.
મેં ચાલુ કરી દીધું. હું શોખ ગોતતી હતી, મને શોખ ગોતવો છે. કીડી બહુ આવે છે, ખાવી ને સારું સારું નકરું તે કીડીઓ આવે કા,
વેરે આવે કઈ કીધું.
કીડીઓ આવે નકરી. હું શોખ ગોતતી હતી, શોખ જડતો નથી મને. તમારે જાવું જ જાવ, બાર વૈયા જાવ, મારે હવે કાંઈ કામ નથી. જો અહીંયા કીડી આવતી હતી હમણાં. એ રાજ મને એમ પૂછતા હતા, અહીંયા આવે ને જો રાજ એમ કહેતા હતા કે ધાબા ઉપર કીડીઓ ક્યાંથી ના આવે એમ. એ કઈ એવું થોડું હોય, પાછા દાંત કાઢે જો. એ કે ધાબા ઉપર ક્યાંથી કીડીઓ આવે? તા ધાબા ઉપર ક્યાંથી આવતી હોય કીડીઓ? એ એ તો ગમે ત્યાંથી આવે, એનું કઈ થોડું નક્કી હોય. હે રાજ,
એ ધાબા પર થોડી કીડી હોય.
હેઠે આમ જો કીડીયું હોય ને તો પૂછતા આવજો કે તમે ધાબા ઉપર ક્યાંથી આવો છો, હો ને. આવું કામ છે રાજનું તો. તો હું હાલો, મારે તો જો કામ છે. ઘડિયાળનો પાવર મગાવ્યો હતો, લેતા આવ્યા. અને આમાં શું લાવ્યા છે? બે કે ત્રણ દિવસ થઈ ગયા. બધા મારે કમેન્ટ હતી પાછી કે ઘડિયાળ છે ને આમ નામ ન રખાય, મતલબ કે બંધ ઘડિયાળ ન ટીંગાડવાની હોય. તે અમે તો પાવર આજ લાવ્યા, હજી લગાડવી જ પડશે ને. સવાર સવારમાં ફોનમાં જોવું પડે, નજર સીધી ઘડિયાળ સામું જાય પણ બંધ હોય એવું એવું થાય. બધુંય કામ નથી થયું હો, કપડાં ઘડી કરવાનું બાકી રહી ગયા છે. અને હું એમ કહેતી હતી કે thank you એમ બધાયને. મારે શોર્ટ વિડીયોમાં હવે છે ને લાખ પૂરા થવા આવ્યા છે સબસ્ક્રાઈબર, એક લાખ પૂરા થવામાં છે. તો આજ મને કમેન્ટમાં કહી દેજો બધાય, શું કેવું છે તમારું? એક લાખ પૂરા થવા આવ્યા છે તો એક લાખ પૂરા થાય પછી હું કેક લાવું કે કેમ, એ મને કહેજો જરાક હવે. કેમ કે આપણે સાજી બધી કમેન્ટ આવે ને તો કેક લાવવાની છે. ખાલી કમેન્ટ શું કરવી, આવવું પડે. હા, કાંઈ નહીં, હાલો મને કહેજો હવે કેક લવાય કે કેમ. જો કે બધાય તો પાંચ હજાર પૂરા થાય તોય લાવે, દસ હજાર થાય તોય લાવે, અને મને તો કાંઈ ખબર જ ન રહી. મારે એક વર્ષમાં લાખ કમ્પ્લીટ થઈ ગયા, ટૂંક સમયમાં ટૂંક સમયમાં લાખ કમ્પ્લીટ થઈ ગયા. એટલે મને બહુ નવાઈ લાગે છે. હજી યુટ્યુબમાં કાંઈ ઝાઝી ખબર નહોતી પડતી ને ત્યાં સબસ્ક્રાઈબર બહુ વધી ગયા. મારે કન્ટેન્ટ એવું રહ્યું ને મારું, એટલે પછી એમાં વધી જાય. કાંઈ નહીં, સારું હાલો. હું તો એમ જ કહેતી હતી, પણ thank you એમ, કેમ કે બહુ બધું સપોર્ટ કર્યો ને તમે. સપોર્ટ વગર તો કાંઈ થાય નહીં, સપોર્ટ વગર તો કાંઈ ન થાય. જો મેં આ વેલને પાણી નાખ્યું તો કેવી મસ્ત થઈ ગઈ લીલી લીલી. દેશમાંથી આવ્યા ને તો હજી હુકાણી નથી. આને મારો સપોર્ટ મળી ગયો ને. પણ આમાં જમરૂખ હજી નથી આવ્યા. આ ઓલી કલમની આવે ને એ છે, પણ આમાં જમરૂખ હજી નથી આવ્યા. આ આવશે બીજું હું, સાંજ પડવા આવી ગઈ છે હવે તો. સારું હાલો, બીજું હું, સુરજ દાદા જાય છે ઘરે, એ કઈ વાટે નહીં રે, થોડા વાટે રહી. પિન્સુ અહીંયા હાલ તો, તને શું થયું
મને વાગ્યું.
પિન્સુને? શું થયું છે?
વાગ્યું છે, ગાડીમાં પડી ગઈ.
હા, ગાડીમાં જ પડી ગઈ ને તે અહીંયા અહીંયા પાટો લગાવ્યો છે અહીંયા. જો કઈ કા કેમ કરતા પડી ગઈ? તો આ બેન એને ખબર કાઢવા આવ્યા છે કા? આવવું પડે ને ખબર કાઢવા બેન પડીની.
મને હું કપાઈ
હે હે હું કેસો?
એ ખબર કાઢવા આવે છે.
એ ખબર કાઢવા આવે છે.
એને પૂછો કેમ પડી એ બધી કે.
હે અહીંયા તો કેમ પડી?
પ્રિન્સુ બોલાય
અહીંયા તું કેવી રીતના પડી? કેમ પડી તું? કેમ પડી?
પડી
હે
રોદો આવ્યો ને એટલે પડી.
રોદો આવ્યો તો પડી. અહીંયા તો પિન્સુ જો પડી ગઈ છે કા? રોદો આવ્યો તે પડી ગઈ ને. હવે બતાવી તો કેવું હા થઈ ગયું જો પિન્સુ.
હું ઓડો એટલે હું ન પડ્યું.
હા થઈ ગયો ને. એથી બેહતી હોતો તો ઈ તોય ડિસ્કો કરે.
તોય ડિસ્કો કરે.
આમ
પતંગ ઉડાડે છે બે જો.
હું કે
બોલ બોલા તો ખરા.
હું બોલ્યું કાકા? સો ભાવ છે ને સુલો જગવે છે.
આયો તો
હવે શીકણી પાણી પાણી કારે સુલો જગવશે?
આમ જો પેંડો પેંડો બધા પેંડો
ક્યારની ક્યારની જેગવું છું, સુલો નથી જેગતો.
આમ જો.
દેહમાંથી પેંડા મોકલાવ્યા છે બાએ.
હા, હું ખાઉં છું.
જો તોડી નાખ્યું ને ઈ નહીં, હું ખાવ છું.
સીનું ખાય છે પેંડા.
અમે સુલો જેગવતા જેગવતા હું ને જીનું બે પેંડો ખાવા મળ્યા કા.
હમ
હમ પેંડા ખાવા માંડ્યા. હું લઈને આવ્યો છું તો હું એક ખાઈ લઉં પેંડો. કેવો લાગ્યો?
મિસ્ટર
લાપડિયાના પેંડા મને બહુ ભાવે, દૂધના મસ્ત. આ પેંડો ભાવે. ઓલો એકદમ ઓલો એકદમ પોસો આવે ને ઈ નહીં. આપણે આમ ભાંગવી આમ તો આ કટકો થઈ જાવો જોઈએ. ઓલો એકદમ આમ ઓલો થાય ને પોસો પોસો હોય ને ઈ મને ન ભાવે, આ જ ભાવે.
તમારે નો ભાવ, મારે આ ભાવ ચલેલા.
હમ
હાલો હવે ભાખરી કરી નાખું. અને સુલો જો હજી ઝેકતો જ નથી. હવે રાજ આવ્યા તો એ ઝેગવી દે, કેમ કે સુલાની ભાખરી એને બહુ ભાવે, તો એને સુલો ઝેગવી દેવો પડશે.
હમ
ઝેગવી દેશો ને?
જગવી દઉં ને જેમાં શું વાંધો.
હા એ કરી દો. અને ત્યાં હું લોટ બાંધી દઉં ભાખરીનો, પછી અહીંયા બનાવીને અહીંયા ખાઈ લેવી. અને તમે છે ને મારે ઓલી ઓલી શોર્ટની ચેનલ છે ને એમાં લાખ પૂરા કરાવી દો, મેં કીધું તું એમ.
તો પૈસા આવી ગયા લાલ બધા.
પછી હું પેંડા
પછી મારા પપ્પા પણ લાલ બધા પૈસા છે, આપો ને ઘોડું.
ત્યાં સુધીમાં સબસ્ક્રાઈબ કરી નાખજો એમ, બીજું હું
તે મારા પપ્પાને બહુ પૈસા આવી ગયા છે.
તો આપણે
હમ ક્યાંથી પૈસા આવી જાય?
દુકાને છે
એ તો હું કામ કર્યું ત્યાંથી ને.
તો કાંઈ નહીં, હાલો વિડીયો પૂરો કરી દેવો ને, કેમ કે હાંજે પડી ગઈ છે અને મારે સુલો જેગવામાં જ મોડું થઈ જાહે.
પૈસા.
હમ
કેરોસીન તો કેરોસીન હોય તો થાય, તો હું હટ જેગવી દઉં.
તને કીધું કેરોસીન લાવવાનું પણ તું લાવતી નથી.
હાલો ફેમિલી, આપણે કાલ મળશું. ત્યાં સુધી જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મેં કીધું એમ રાજને હું કહું સુલો જેગવી નાખે, ભાખરી ખાઈ લેવી. કારણ
<laughs>
ગળું મોઢું થઈ ગયું પેંડા ખાઈ. સારું હાલો, જય દ્વારકાધીશ. ફોલો કરી લેજો.
હા.
જીનું પણ.